ભાષા રિસર્ચ અને પબ્લિકેશન દ્વારા સંચાલિત છોટાઉદેપુરના તેજગઢ ખાતે સ્થિત આદિવાસી એકેડમીમાં આવેલા વાચા સંગ્રહાલયમાં આંતરરાષ્ટ્રીય મ્યુઝિયમ દિનના નિમિત્તે લેક્ચરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડૉક્ટર નંદન શાસ્ત્રી, જે મ્યુઝિયમ કન્સલ્ટન્ટ છે, તેમને સોળ વર્ષ યુકેમાં પણ મ્યુઝિયમ કન્સલ્ટન્સી કરીને છેલ્લા બે વર્ષથી બરોડામાં સ્થાયી થયા છે. તો એ પોતાના લેક્ચરમાં ઉદ્દેશ્ય, પ્રદર્શન અને ક્રોસ રોડ પર વિજ્ઞાન સંગ્રહાલય વિષય ઉપર તેઓએ પોતાનો અનુભવ અને તેઓના કાર્યોના અનુભવો શેર કર્યા હતા અને તેમના દ્વારા મ્યુઝિયમ વિશેના ઐતિહાસિક સંદર્ભો વિશે લખેલા લેખનું વાંચન કરી પોતાના અનુભવો રજૂ કર્યા હતા. ડૉક્ટર એન આર શાહ, જેઓ મ્યુઝિયોલોજી પ્રોફેસર છે, તેઓ મ્યુઝિયમ એજ્યુકેશન શું છે, મ્યુઝિયમ શા માટે જવું જોઈએ, સંગ્રહાલયની બહાર શૈક્ષણિક સેવાઓ જેવા મુદ્દાઓને લઈને વાત કરી અને પોતાના અનુભવો જણાવ્યા. ભાષા રિસર્ચ અને પબ્લિકેશન સેન્ટર અને આદિવાસી એકેડેમી તેજગઢ ખાતે મ્યુઝિયમ દિવસની ઉજવણીના ભાગરૂપે લેક્ચરનું આયોજન કરવામાં આવ્યું, જે પછી પણ આ દિવસને ઉપલક્ષીને આયોજન કરવામાં આવશે. આ કાર્યક્રમનું આયોજન વાચા મ્યુઝિયમના curate Narayanbhai you Rathwa, assistant curate Vikeshbhai Rathwa અને આદિવાસી અકાદમીના સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમાં છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી યુવાન ભાઈઓ બહેનો આ લેક્ચરનો લાભ લીધો હતો. આ કાર્યક્રમના અંતે હરીશભાઈ રાઠવાએ સૌને આભાર વિધિ કરી કાર્યક્રમને પૂર્ણ જાહેર કર્યો હતો. આવો સાંભળીએ આ અંગે મ્યુઝિયમના આસિસ્ટન્ટ ક્યુરેટ વિકેશભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
ભાષા સંશોધન અને પ્રકાશન કેન્દ્ર વડોદરા સ્થાપિત આદિવાસી અકાદમી તેજગઢ ખાતે આજે અઢાર મેના રોજ ઇન્ટરનેશનલ મ્યુઝિયમ ડે નિમિત્તે એક લેક્ચરનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં આપના વડોદરાના અને દેશ વિદેશમાં ખ્યાતનામ પામેલા એવા મ્યુઝિયોલોજિસ્ટ ડૉક્ટર એન આર શાહ અને શાસ્ત્રી સાહેબ અહીંયા આવ્યા હતા અને એ લેક્ચરમાં અહીંયા લગભગ સો દોઢસો જેટલા વિદ્યાર્થીઓ જોડાયા હતા અને એમાં ખાસ કરીને રિસર્ચર્સ, કોઈ સંશોધનમાં જેને પર રસ છે એવા વિદ્યાર્થીઓ, કલ્ચરલ જેને ઇન્ટરેસ્ટ છે એવા વિદ્યાર્થીઓ, આમ કરીને જે લેક્ચરનું આજે આયોજન હતું એમાં બંને એક્સપર્ટોએ ખૂબ સારી રીતે આ મ્યુઝિયમ ડે ઉપર લેક્ચર આપી અહીંના સ્થાનિકોને કલા સંસ્કૃતિ જાળવણી વિશેની ખૂબ સારી એવી સમજ આપી, પ્લસ મ્યુઝિયમ ડે વિશેની માહિતી આપી અને સાથે મ્યુઝિયમને કઈ રીતે ડેવલપ કરી શકાય, આદિવાસી કલા સંસ્કૃતિનું કઈ રીતે રક્ષણ કરી શકાય એના વિશે અને એને કઈ રીતે પ્રદર્શન કરી શકાય, આમ જનતા સુધી એને કઈ રીતે પહોંચાડી શકાય, એ પ્રકારની ખૂબ સારી એવી લેક્ચરમાં સમજણ આપી અને એ લેક્ચરના માધ્યમથી અહીંયાના અમારા વિદ્યાર્થી મિત્રો સાથે અમે મ્યુઝિયમના કાર્યકરો જે એમની જેટલી પણ માહિતી આવી માહિતીને ધ્યાનમાં રાખીને આગળના જે પણ અમારા આયોજન હશે મ્યુઝિયમને લઈને એ ખૂબ સારી રીતે અમે કરીશું. અને આ અમારો પહેલો જ મ્યુઝિયમ ડેની ઉજવણી પહેલી વખત અમે વાચા સંગ્રહાલયમાં કરી રહ્યા છે. તો અમારી ઈચ્છા છે કે આવનાર વર્ષોમાં મ્યુઝિયમ ડેને ખૂબ સારી રીતે આગળ લઈ જઈને ખૂબ મોટા પાયા ઉપર ઉજવણી કરીશું અને આ મ્યુઝિયમ ઓફ વોઇસની જે વાચા છે, અવાજ છે, એ અવાજને દેશ દુનિયા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું.
નામ?
રાઠવા વિકેશ કુમાર ભવાનસિંહભાઈ.